હાથમાં છે વિસ્કીને. આ કેમ સૂતી છે? ઉઠે.
હવે એ નહીં ઉઠે.
તારી હગિયા મરી ગઈ છે, તે મારી નાખી આને.
આ શું વાત કરો છો? આ મરે કેવી રીતે? મેં કોઈને નથી માર્યા. એ એ નાટક બંધ કર, ચાલ ઉઠે.
લાશ છે ને, લાશ કોઈ દિવસ ઊભી નથી થતી. આ તારા જુલમથી તું એને હેરાન કરતો હતો ને, માર મારતો હતો ને, એટલે બિચારી કંટાળીને આત્મહત્યા કરી લીધી છે.
પણ પપ્પા, હું તો નાટક કરતો હતો અને ખોટું ખોટું કહેતો હતો કે મરી જા, નકર મારી નાખીશ.
પણ
એ હે અંકિતા, હા, મારી વાતને સિરિયસલી લેવાની કોઈ જરૂર નહોતી. એ એ ઉઠ.
એ તો છે ને, એ તો છે ને હવે સુખી થઈ ગઈ છે. પણ અમને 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 ક્યાંય ના ન છૂટ્યા. આખી જિંદગી અમે અમારા મન ઉપર આ ભાર રાખશું કે અમારી દીકરી જેવી વહુ મરી ગઈ એ અમારા દીકરાના કારણે.
નરાધમ, આ જે કાંઈ થયું ને બધું તારા લીધે જ થયું છે. તને કેટલો સમજાવ્યો તો કે બેટા તું સુધરી જા, આવી આવી હારી પત્ની ગોતવા જાય તો તને નહીં મળે.
ચૂપ મમ્મી, મેં કંઈ નથી કર્યું.
બાકી હું રાખ્યું છે?
પણ હું તમે કહેશો એ કરવા તૈયાર છું. હું હું માફી માફી માગી લઉં ને?
માફી
એ કે
હવે હું હવે કાંઈ કામનું નથી બેટા.
માફી માગવાથી છે ને એ પાછી નહીં આવે. એક કામ કર, જેમ એનો જીવ જેમ એણે એનો જીવ આપી દીધો ને, એમ તું એની પાછળ વયો જા, તું તારો જીવ આપી દે.
અંકિતા,
પપ્પા, હું શું કામ
અંકિતા,
અંકિતા,
બોલું છું?
અંકિતા,
હવે અંકિતા હવે આ દુનિયામાં નથી રહી. એ આપણને બધાને છોડીને વિદાય થઈ ગઈ આ દુનિયામાંથી.
અંકિતા, હા, અંકિતા, દેવાંગ,
હા શું? હે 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 અંકિતા, મને ખબર છે, મને ખબર છે, આ ખોટી ઉતી છે. ના ના, ખોટી ઉતી છે.
બેટા,
હવે હમણાં રાખડી બાંધવાની છે મને.
હવે તારી રાખડી બાંધનારી નથી રહી બેટા.
ખોટું ના બોલો. આને આને સમજાવો ને. હા હા હા, મને રાખડી બાંધવાની છે, મને કીધું તું.
બેટા એ હવે ક્યારે નહીં ઉઠે.
વેવાઈ, તમે આ શું બોલી રહ્યા છો? તમે એનું ભાન છે?
વેવાણ.
હું પણ એને એ જ કહું છું.
ચૂપ! આ તારા કારણે આજે મારી દીકરીનો જીવ ગયો છે. ફક્ત ને ફક્ત તારા કારણે.
દેવાડ,
આ
બેટા
તમારે જે સજા આપવી એ આપો, પણ આ નરાધમને અહીંથી ને પોલીસને હવાલે કરો. મારે મારો દીકરો નથી જોતો, મારો દીકરો મરી ગયો.
દેવાંગ, શું છે ચિઠ્ઠીમાં?
આ આ મારો પ્રિય,
શું વાંચી, શું લખ્યું છે દેવેન? દેવેન વાંચ.
આમાં લખ્યું છે કે આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં હું તમારી સાથે રહેવા માંગુ છું. ભાઈ, મમ્મી, મારી પ્યારી બેન, પણ આવતા જન્મમાં ખાલી એક એક વાત ધ્યાનથી, મારા લગ્ન એવી જગ્યાએ કરાવજો કે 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 અહીંયા મને સુખ મળે. આવી રીતે પીસાઈ પીસાઈને મરવા કરતા કા મને કુંવારી રાખજો.
એને બિચારીએ તો આ ઘરમાંથી એટલે ન ગઈ કારણ કે એ એને અમારી આબરૂ જોઈ. એને એમ થયું કે જો હું આ ઘરમાંથી મારા પિયર જતી રહીશ ને તો મારા હાહરાની આબરૂ જાય. અને એ
હા, આ બધું ખાલી ને ખાલી પૈસાને લીધે થયું છે. તારા જીજાજી મારી પાસે વારંવાર તારા પાસે પૈસા મગાવવા માટેની જીદ કરતા હતા, અને જ્યારે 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 હું ના પાડતો હતો ત્યારે ત્યારે એ મને ગમે તે મારતા હતા.
બે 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 વાર મેં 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 કઈ કઈ નથી કર્યું. જો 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 મેં કઈ કઈ નથી કર્યું.
સાલા, ઊભા થા.
જો જો તું તું મને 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 કઈ મેં મેં કોઈને નથી માર્યા.
મારી બેનને તે મારી નાખી છે.
મેં ખાલી મરવાનું કીધું. તું પણ જો જો આ આ મારો હાથ જો.
તને મેં કીધું તું ને, તારે જેટલા રૂપિયા જોતા હોય એટલા હું તને આપવા તૈયાર છું. હે, છતાં તે મારી બેનને મારી બેનને ન છોડી.
મેં
હે
તારાથી નહીં મને બેટા.
મેં મેં કઈ નથી કર્યું, ખાલી ધમકી આ જો આ જો તું તું મને જો મેં
એ ધમકી,
દેવેન,
હું માફી માફી માંગુ છું ને તારા પગમાં કહેતો હોય તો પગ પગ પકડું તારા.
માફી માંગવાથી આ આ આ ઊભી થાય. તારી માફી માંગવાથી આ આ ઊભી થાય, થાય ઊભી થાય.
નહીં
મારી દીકરીએ શું ગુનો કર્યો હતો કે એની સજા એને આવી મળી? હા,
મમ્મી, જો તમે તમે ગુસ્સે નહીં નહીં થાવ.
કયા મોઢે મને મમ્મી કહે છે? હા,
ભૂલ મારી ભૂલ છે, હું સ્વીકારું છું અને અને બધાને કહું છું, મેં તારું માટે થઈને જે કાંઈ પણ કર્યું છે ને એ બધું ખોટું કર્યું છે.
તમે તમે
અને હવે તમે લોકો જે જે કહેશો ને હું એમ જ કરીશ. બસ, હું તમે જે સજા આપશો એ સજા ભોગવવા તૈયાર છું મમ્મી.
બેટા, તું મારી વાત માન ને બેટા.
નહીં, તમે બધા ચૂપ થઈ જાઓ. અરે મારી બેન આમ સૂતી જાય અને તમારી વાત તમારી વાત સાંભળો અહીંયા હું.
તારે સાંભળવી પડશે દીકરા. આ નરાધમને પોલીસ હવાલે કરી દે. એક મારી વિનંતીને સ્વીકારી લે બેટા. મારે મારો દીકરો નથી, આ નરાધમ પાપી, અને મારે નથી જોતો. આ દીકરા કહેવાને લાયક નથી.
પણ તમારા દીકરાના કારણે મારી દીકરીનો જીવ ગયો એનું શું? મારી દીકરીને પાછી લાવી શકશો?
અરે બસ, હવે શાંતિથી
મેં કહ્યું છે, મેં કંઈ નથી કર્યું. મેં
શાંતિથી આને શાંતિથી આને મરવા તો દે તો. હવે
બેટા નથી, તારી બેન આ દુનિયામાં નથી રહી, કોને મળવા જઈશું?
હવે
બેટા, બેટા, આપણને છોડીને આ દુનિયામાંથી જે જતા રહે ને એ ક્યારેય પાછા નથી આવતા.
મને રાખ તો એ તમારા દીકરાને સમજાવો.
એ મારો દીકરો નથી. નાઈ નાખ્યો મેં એના નામનું, અમારો દીકરો નથી.
અને હવે તો અમે એમ કહીએ છીએ,
એ જો તું તું મને જો જો કંઈક કંઈક કરતો નહીં, તું કઈ કરીશ, તું તું જો કહીશ જો
ઊભો થા, ઊભો થા, બહુ થઈ ગયું તારું. તે મારી બેનને છે ને મારી જ નાખીને, હે મારી જ નાખીને.
મેં નથી મારી.
ચાલ હવે પોલીસ સ્ટેશને નહીં, આને છે ને આને હું મારા હાથે
જો જો તું
મારી નાખીશ અને પછી હું પોલીસ સ્ટેશને જતો રહીશ, પણ તને આમ
જો
નહીં બેટા, અરે આવા જનાવરને મારીને
પોલીસ સ્ટેશને જવા નહીં દઉં.
મેં નહીં કર્યું.
તું તારા હાથ હું કામ ગંદા કરે છે? પોલીસને હવારે કરી દે. અરે અમે જુબાની દેવું કે આણે જ મારી છે તમ તારે.
જો મેં મને મને જવા દે મને.
ચાલ મમ્મી,
તું
અરે અંકિતા,
છોડી દે મને, મને છોડી દે.
મમ્મી તું તું બેનનો અંતિમ ક્રિયાની તૈયારી કર.
હું
તમને પાવટને જેલના સળિયા ગણાવું.
મને જો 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 મને જો જો જો.
ચાલ.
દેવલા,
આપણે આપણે આની કરતા વાંજ્યા હોત તો સારું હતું, આવા દીકરા કરતા.
બેટા, બેટા,
આની કરતા આપણે પેલા કેમ ન મરી ગયા? આવા દિવસો જવા તો ભગવાને આપણને જીવતા હુકમ રાખ્યા.
બસ કર બસ. એવી રીતે માગ્યા મોત નથી મળતા. અરે, આ જન્મમાં તો અંકિતા આપણી વહુ બનીને આવી હતી, પણ ભગવાનને પ્રાર્થના કર કે આવતા જન્મમાં એ આપણા આપણા પેટે જન્મ લઈ અને આપણી દીકરી બને.